અરે આ તો કાલે બૂમ અભરી તમે આયા બધા હુઈ જશે યાર.
હું ચો લઈને આવો.
આ તો અમાર તો તાના આ તો
તાના ના લાઈન ઊંઘે તો યાર થાક્યો પાક્યો યાર.
અરે યાર, આ તો હારા મતે યાર કેરમ બે હરખી કઈ નાખી.
જોડે ઘર હતું તે અભર્યું અમે. સારું સારું હેડો, આપડે કાલે વાત કરો, બધાને મીટિંગ કરો અને આ બધું પતાવો.
અને મીટિંગ કરી બધા બોલાવી દઈએ.
ચોરો બોરો નકા તો માર નાખાય યાર.
ના યાર, અમે ચોરા સબક તો શીખવાડવો પડે, પકડીને મારવા તો પડશે યાર હોવાની યાર.
ના તો મારે તો આજુબાજુ અમે યાર
પોલીસ પછી બોલાશે, પેલા આપડે મારશું ચોરો, બરોબર?
બરોબર, સારું.
યાર એવા મારે જ ને કેરમ ભાજી.
હા, એ જ કરવું પડે.
આમાં શાંતિ પા જાગતા ઊંઘજો, એકદમ ઊંઘી ના જતા.
ઓહો, ના આવે તો ઘરમાં બરમાં ઊભા રાખો યાર તમે.
ઓ યાર, તમે તો બહાર ઊંઘી રહો.
તમે તો બે આડો રાખું અમે તો.
બે તલવાર બલવાર કાઢો, ઘરમાં ના આવે તો યાર.
આમાં કાલ વાત છે હવે.
કટ કરી દે.
હા કો.
રાતે એવું થયું, મારે તો નાઇટમાં નોકરી હતી. શું બનાવ બન્યો હતો?
કાલ તો માધાજી અંગા જબરું થઈ ગયું યાર.
શું થયું તું?
અરે મન તો રાતે ચોરે એવો માર્યો ને તે હજુ દુખાયો બૈરા.
અરે તો હાર ત્યાં તો મને બૂમ પાડે એટલે ખબર પડે કે બચાવો, ચોરાયા ચોરાયા છે. હું તો રોનાજી ને બધા ઉઠાયા કે હેડો હેડો, પણ માધાજી ને મારવા માંડે
તમારે બે નાઈટી નોકરી, અમે તો રાતે આવી ગયા એટલે.
પણ રાતે બધો નાઇટમાં જ મને સવારે હતા ખબર પડી એટલે તમને પૂછ્યું મેં.
હા, એટલા ચોરો માટે મીટિંગ કરી આપડે. કાલે ચોરી થઈ યાર, આપડે અમારા બે છોકરાની સાયકલ બાઈક ચોરાઈ ગયું ને એનું.
ના હોય તો એક કામ કરો, ચોકીનું રાખો યા જાગવાની કે રાખો બે અનું ટોળું કરીને.
એવું કરવું જ પડશે કે નકર આ તો આ તો માથાના તો બચી જઈ યાર. અમે કોક લઈને આવે ને મારી બારી દે તો
તો તો ખાટલામાં તો એવું થઈ જાય
અરે યાર,
તો તારે યાર હા ના થઈ જાય યાર.
યાર.
એ વાત આજે આ ચોરોનો ત્રાસ વધી ગયો સારો હો દાડા દાડામાં.
તો તાને આ તો ઘરમાં પડે તો પછી શું કરવાનું આપડે?
એ વાત સાચી છે. આ જો અને માર્યો કાલ પેલા ઉઠાવ્યો.
ના હોય તો રોનાજી એમ કરીએ, રાતે રાત જાગીએ અને ચોરોને પકડીએ અને પછી ટીપીએ, પછી પોલીસ સ્ટેશન લઈ જઈએ.
હા બરોબર. હા, પોલીસ સ્ટેશન મોકલવા પણ પેલા આપડે સર્વિસ કરી નાખીએ,
પેલા એક વાર પેલા એક વાર ભીખુજી આપડે પકડીએ અને પછી આપડે દંડ દબાઈએ, પછી પોલીસ સ્ટેશને લઈ.
હા, પેલા આપણે સર્વિસ કરી નાખીએ. ઓકે, એવું કરીએ તાર.
બરોબર. એટલે માથા તું બરોબર રીતે છું ને આપડે હંતાઈ રહીએ.
આજે હંતાઈ રહીએ, બધા હંતાઈ રહીએ.
અને ચોર અને હાલ હાલ તો ચોર નહીં આવે યાર.
ના હોય તો
એટલે આ જગ્યા ની પણ આપડે ફરતું રહેવું પડશે.
પણ આ તો જો માધુજી મારી અઠવાડિયું થવાય યાર.
અઠવાડિયું તો થયું, વાત સાચી છે, પણ હેરાય બીવાઈ જાય તોય આપડે બધા અલગ અલગ જગ્યાએ હંતાઈ રહીએ.
અલગ અલગ જઈએ.
અને થોડા એવું હોય ને તો બાર બાર વસ્તુ બસ્તુ મેલો, લાલચ બાલચ જાગે તો લેવા આવે કો બાઈક બાઈક મેં લે કે
હમ તો એવું કોક કરીએ.
જે તાર જાગવું તાર કે હું નાઇટ રજા પાડ દઉં,
ગમે તે કો આવું એને કહી દઈએ.
હા, તો વાંધો નહીં, તમારે
બરોબર?
હા, એટલે આપડે બધા હોય ને તો યાર આપડે ચાર જણા થી રહ્યા હતા
ગોમના ચોપા જઈએ આપણે.
ને નહીં, પણ એ તો ચાર જણા તાવી ના તો વધારે આવે તો એટલે આપડે થોડું અને ના કરે ધોકા લઈને જ રહેજો માધાભાઈ, તમારે ધોકો બોકો લઈને જ
પણ આપણે જોવા તો એક બે ત્રણ ચાર પાંચ ને છ જણા તો થઈ જઈએ.
મારે તો પેલી નદી તૈયાર જ છે.
ઘર. હા બસ આવ્યું ને વટ્યું ઘાતે જ લઈને ઊંઘવાનું પાડી જ દેવાનું.
અને આકાશ પા જાગતા રહેજો, એકદમ ઊંઘી ના જતા.
ઓ હોય યાર, તમે વાતો ચો ઊંચો
અરે યાર, થાકી તો
એવા હુઈ ગયા હતા માથાલાલ તમે
કાના
અલે યાર, પેલા મારી જતા રે તો સુધી કોઈ કર્યું ના હોય ને તું હું
તો તમે ઊંઘી રહ્યા હતા.
અરે મને થાકેલો તો હું ગયો યાર.
ઊંઘી રહ્યા હતા.
વાત કાકલો આચી પણ
હા,
વાત ને વાતો
યાર, આમ એકાદા મોચી મોચી પકડવી હતી, અમે આવતા તો ખરા યાર.
હા, રાત થાય તો ઊભું થઈ જવું પડે.
ઈયોને મારી બોચી પકડી ગઈ. હું યાર પકડવાનું.
અલે આવું મોચી યાર તમારી યાર તમને.
અને ભીખુજી તો પાછળ નતા દોડ્યા બધા તમે પછી?
અરે યાર અમે તો દોડ્યા પણ એ તો નાહી ગયા ફોન
અમે દોડ્યા હતા, ઠેઠ મૂક્યા હતા, હાથમાં ના યાર,
એવું હતું એમ?
મારીને તાને એટલે પછી આ મીટિંગ કરવી પડી.
હાથમાં આવે તો પાડી જ દેવાના હતા એવાના તો પેલા
અને કેટલા જણા હતા તે રે?
એ તો ચાર જણા હતા અને આ તો
ચાર જણા હતા યાર.
ચાર હતા.
હા,
કોક લઈને બઈને આવે ચક્કુ બક્કુ તો યાર એ તો મન
તો હથિયાર હતા કોઈ જોડે યો ને?
આમાં તો ખબર નહીં, અમે ઊંધી પૂઠે અમે પાછા દોડ્યા.
ખબર નહીં યાર. માતાજી બૂમ પાડી તા નહીં યાર.
પણ આપણે એવો હથિયાર રાખો બીજું શું જોડે ના કાં તો બના મોટા બનશે એવું તો યાર,
અમે તો ઉઈ રહ્યા હતા લાલાઈ.
ના ના, હવે તો તલવાર ધોકા જે હોય લઈને જ ઉભું રહેવાનું યાર.
કોકને વાગી જાય તો પછી
હું કેવું, અને હવે ચોર આવે ને હમ મારવા હમ મારવા ને મારી મારી રસ્તે બનાવી દેવા.
હવે ગોઠવણી રાખીએ એવું. હા,
બરોબર. હા
હવે પ્લાન કરો, ચોકીનું રાખો યાર.
ગોઠવણી કરી નાખો.
વાત સાચી છે.
આજથી ના હોય તો જાગરણ કરી નાખો.
આજથી જ આ તો હોલ નોકરી જ્યાં તો આપડે જાગીએ પછી કાલથી હોલ લગાડશું.
હવ હા, તેમ કરીએ.
એમ કરીએ, આજે હું નોકરી જઈ આવું, કાલથી રજા લઈ લો કાલથી.
ઈવન આજે અચાનક રજા પડાય ના ને.
આજે કાલથી રજા લઈ લો તમે.
હા, કાલથી નાઇટમાં અઠવાડિયું તમે દિવસ કરી નાખો એટલે આપડા ચોરોમાં થોડું યાર ધ્યાન રાખવી પડશે યાર.
બરોબર
હમ
હા, ત્યાં બધે લઈ લીધો છે બરોબર.
બરોબર.
આપડે આજ તો જાગવું જ પડશે, નકર હવે હારી મજા આવશે નહીં. આ ચોરોનો ત્રાસ વધી ગયો યાર.
ના, ચોરનો ત્રાસ તો વધી ગયો, પણ હા, આજ તો એકાદા પકડો તો પડશે જ.
આ તો તમે બધા વ્યવસ્થિત જગ્યા અંતે જાઓ, મને એવું લાગે આજે ચોરી કરવા રહ્યા આવશે સો ટકા.
કો તો રોણાજી, તમે ના હોય તો પેલી પાઇપમાં હંતાઈ જાઓ, બરોબર?
બરોબર,
અને ગોટુજી, તમે ને પેલી ગાડી પાસે કહો તો ગાડીમાં હંતાઈ જાઓ, બરોબર?
તમે ઝાડ ઉપર ચડી જો.
તે હું કહો તો હું ઝાડ પડી જાઉં, પણ
હા, અને માતાજી તો ઉઘેલા જ રહેશે.
મારો તો ખાટલો છે,
માધાજી આખા જાગતા રહેજો.
ઓહો, તમે ફરી ટીપો ના પર
મારો ખાટલો છે જ, આજ તો આડું છે.
આડું બાડું જાગજો પછી પાછા માર ખાઈ તમે તો પછી પાછા બહુ પાડો યાર.
પણ ઓવ
ના ના, આજ તો જાગી દઉં, આડાઈ નાખું એકાદે.
ઓવ એકદમ ઊંઘી ના જતા પા.
સારું તાને હવે હા બરોબર. આ વાત ના કરશો, ટાઈમ ઠંડી બંડી છે, હાચવી રહેજો.
ઠંડી તો લાગે યાર તો.
શિયાળાનું વાતાવરણ છે બરોબર. જતા રહો ફટાફટ પોતપોતાની જગ્યાએ જતા રહો. તમે પેલા ઊંઘી જજો, તમે પેલા ઊંઘજો, તમે ઊંઘવા કરજો.
તમે શું જોઈએ ખોટું છે તમે પછી અમે બતાવીએ ને એવી જગ્યા પર જઈને હંતાઈ જાઓ, બરોબર?
હમ હમ
હા બરોબર.
એટલે એ જફા ના થાય પછી.
આજ તો ફેટાઈ જ નાખીએ.
બરોબર.
હમ
ના ના, બધો પાડી જ દેવાના, તો કઈ જવો ના જુઓ.
ના ના, સોરવા નહીં આજ તો.
હા, હું તાર પેલી પાઇપ માં જતો રહું.
હવે તમે પાઇપમાં પેઈ જજો,
હા, હું હંતાઈ જ રહું એકમ બરોબર.
બરોબર?
અત્યારે હું જાઉં પેલી ગાડી.
ગોટાજી, તમે પેલી ગાડી જતા રહો, બરોબર? હા, બધા બધા અલગ અલગ જગ્યા ઉપર જતા તો રે. હા, પણ એકાદો હાથમાં આવી જાય તો મજા મારા હા હા પઠાણ પેલી વખત માતાજીને પઠાઈ ગયા. માધવજી પૈસા બાપા બૂમ પાડી ગયા યાર. હારું મારા હારા તો ઝાડ ઉપર કૂચકો મારનો અને હા હા એકાદા બોચી જાલી પકડી પાડું. મારો હારો સોરું નાખતો. માતાજી પાસ જાગતા ઊંઘજો હો, હોઈ ના જતા પાહા.
બરોબર.
આ તો ઊંઘવા દે ને એને ના હા ઉપર થઈને લાફે ઓય બોઠે ઓય રાખું, જેવો કૂચકો માર પાડી જ દઉં આજ. મારા હા હા ચોરો આવા તાન તમે આ મારા હારા ચાલે જબરું છે. ઓય હંતાઈ જવા દેતા. મારા હારા બેરો કોઈ આવા દેતા.